તો પ્રશ્ન ચોથો સમાંતર શ્રેણીમાં પાંચ પોઈન્ટ ત્રણમાં પ્રશ્ન ચાર, સમાંતર શ્રેણી નવ સત્તર પચીસ, નવ સત્તર પચીસ, આ સમાંતર શ્રેણી છે. એમ એમ કીધું કેટલા પદોનો સરવાળો છસો છત્રીસ થાય? કેટલા પદોનો સરવાળો, કેટલા પદોનો સરવાળો છસો છત્રીસ થાય? તો આપણે કીધું છે છસો છત્રીસ કેટલા પદોનો સરવાળો. તો આપણે પેલા શું કરવાનું? જો આટલા સુધી જે આપણે દાખલા કાલ ચલાયા ને, છેલ્લો જે આપણે દાખલા ચલાયા પ્રશ્ન ત્રણ સુધી, એટલામાં આપણું સમાંતર શ્રેણી પૂરું થઈ જાય. આપણે રીત જ ચલાવો છો ને, ખાલી રીત જ ચલાવો ને, આપણે બધા દાખલા ચલાવવાના છે એટલે આપણે બધા ચલાવો છો. બાકી તો ખાલી રીત ચલાવવાની ને તો કાલ પ્રશ્ન ત્રણ પૂરો થયો ને એટલે આ સમાંતર શ્રેણી તમારું પૂરું. રેડી? જેને જેટલી જોબ પ્રેક્ટિસ કરો એ કરી લેવાની. કમ્પ્લીટ દાખલો ના આવડે કહેવાનો. એટલે હવે આપણે જે આવા દાખલા આપણે ઉદાહરણો જોયા હતા અને ચલાવેલા છે, તો આપણે ચેક કરો શું કહેવા માંગે છે કે ભાઈ કેટલા પદોનો સરવાળો છસો છત્રીસ થાય. તો આપણે સરવાળો દીધેલ છે. પહેલથી કહું છું, આપણે શું આલ્યા છે? એસએન આલ્યા છે. તો આપણા જોડે એસએન બરાબર છે, તો એસએન બરાબર છસો ને છત્રીસ, એ બરાબર નવ, ડી બરાબર સત્તરમાંથી નવ જાય તો આઠ, એન બરાબર આપણા જોડે નથી. બીજું કોઈ વધારાનું કોઈ આવે છે? નથી આવતું. આપણે એસએન વાળું સૂત્ર કિંમત મૂકો કે ભાઈ એસએન બરાબર બસ એસએન બરાબર N by two two A plus N minus one D, આ સૂત્ર આપણું. તો એન આપણા જોડે નથી, એસએન આપણા જોડે છે. તો છસો ને છત્રીસ એન એમ ને એમ બે અને એ બરાબર શું છે? નવ, એન નથી અને ડી આપણા જોડે હતા આઠ. હવે જે પેલા થતો ગુણાકાર ભાગાકાર પેલા અંદર કૌંસમાં પતાવવાનું, કૌંસ પતાવ્યા પછી આ ભાગ અંદર ચાલે છે નથી ચાલતો, ભાગ ચાલતો ચલાવવાનો, બાકી નકર ગુણાકારમાં બદલાવાનું. તો શું થાય? જો જેટલી વખત તમને એમ કે છે ને કે સરવાળો છસો છત્રીસ થાય, કેટલા પદોનો છસો છત્રીસ સરવાળો થાય, શું થાય? આપણે એસએન આલ્યા છે એન શોધવા છે ને તો ડખા શું થાય છે? આપણે પેલો બીજો પાઠ વપરાશે. બીજો પાઠ એટલે આપણે બહુપદી વચ્ચેના પદના મધ્યમ પદના ભાગ પાડો, કારણ કે એન નો વર્ગ ને બે એન ને માઇનસ ચૌદ ને આવું કાલ આવ્યું હતું ને, રેડી? તો આવું થશે આપણે. તો એવું આ સરવાળો આપણે એન શોધવાનો છે, એસએન વાળા સૂત્રથી સરવાળો આપણા જોડે હોય અને એન શોધવાનું હોય એટલે આપણે સમજી જવાનું કે આપણે આ નાટક થવાનું. તો હવે જુઓ આપણે શું કહેવા માંગે છે કે ભાઈ હવે છસો છત્રીસ એમ ના એમ, હવે બે નવા અઢાર, એન માઇનસ એક છે, એનો ગુણાકાર આઠ જોડે થાય, શું થાય? આઠ એન માઇનસ આઠ. હવે બધાને બે વડે ભાગ ચાલે છે, તો આ બગડો એમ કે છે કે અંદર વાળા બધાને ભાગો, તો એન આ અઢાર ભાગ્યા બે થાય એટલે નવ,
ચાર એન.
ચાર એન માઇનસ ચાર, ચાર એન નો વર્ગ પાંચ એન. આ કિંમત આપણે ભૂંખો છો. હવે પહેલી સંખ્યા અને છેલ્લી આપણે મધ્યમ પદના ભાગ પાડો. લખાય ને બાકી છે બેન? બાકી હોય તો કહેજો. મધ્યમ પદના આપણે ભાગ પાડો છો તો મધ્યમ પદના ભાગ કેવી રીતે પડશે? પહેલી સંખ્યા અને છેલ્લી સંખ્યાનો ગુણાકાર કરો કે ભાઈ પહેલી સંખ્યા અને છેલ્લી સંખ્યા એનો ગુણાકાર કરો, જે જવાબ આવે, જવાબ આપણને ખબર નહીં પણ જે જવાબ આવે, અને સરવાળો અને બાદબાકી માઇનસ પાંચ આવવું જોઈએ. વચ્ચે વાળાનો ભાગ પડો એટલે માઇનસ પાંચ આવે ને, કાં તો સરવાળો કરો કાં તો બાદબાકી કરો અને માઇનસ પાંચ આવે, અને આ બેનો ગુણાકાર કરો અને જે જવાબ આવે, આપણે ગુણાકાર હમણાં કર્યો હતો તો છસો છત્રીસ ગુણ્યા ચાર તો પચીસો ચુમ્માળીસ કીધા હતા ને, પચીસ ચુમ્માળીસ ગુણાકાર કરો એ સંખ્યાનો. ધારો કે જુઓ એમાં કહેવા શું માંગે છે કે ત્રણ અને આઠ બે નો ગુણાકાર કરો ને તો પચીસો ચુમ્માળીસ થવો જોઈએ. આ ચોવીસ થયો અને એમાંથી સરવાળો કે તો બાદ બાકી ત્રણ માંથી આઠ કરો તેર થાય, તો સરવાળો કે તો બાદ બાકી આઠ માંથી ત્રણ ગઈ તો પાંચ વધે, તો સરવાળો બાદ બાકી પાંચ વધવા જોઈએ અને ગુણાકાર ધારો કે ચોવીસ થયો, એ સંખ્યા ઓછી આવે ત્રણ ને આઠ. તો એવી રીતે આપણે ગમે એ સંખ્યાઓ બે લ્યો પણ એ બે વચ્ચેનો તફાવત કેટલો હોવો જોઈએ? પાંચ. પચીસ ને છવ્વીસ નો ગુણાકાર કરો તફાવત પાંચ થાય ના થાય, એ નજીકની સંખ્યા છે. તો આપણે હમણાં જુઓ આ આપણે કરવાનું શું કે ભાઈ જુઓ ચાલીસ ગુણ્યા ચાલીસ કરો તો શું થાય? ચોકું ચોકું સોળ, સોળસો થાય છે ગુણાકાર, પચીસો થયો નહીં, તો થોડી સંખ્યા વધારવાની. ચાલીસ ગુણ્યા ચાલીસ કરે આપણે કરાય ના, કારણ શું કે ચાલીસ માં ચાલીસ તો જીરો વધે, પાંચ તો થવાના છે નહીં. તો આપણે પિસ્તાલીસ ગુણ્યા પચાસ કરો એટલે પાંચ નો તફાવત થાય ને, તો જીરો પાયો પાયો પચીસ નો પોચડો વધી બે, પાંચ ચોક વીસ ને બે બાવીસો પચાસ થયા. તો હવે એક સંખ્યા ઓય વધો ને એક સંખ્યા ઓય વધો, છેતાલીસ ગુણ્યા એકાવન કરો, પછી સુડતાલીસ ગુણ્યા બાવન કરો, અડતાલીસ ગુણ્યા ત્રેપન કરો. જવાબ આમાં આવવાનું છે મને ખબર છે, પણ તો આપણે ગુણાકાર ખાલી કરો. પાંચ છ પાંચ ચોક વીસ ને ત્રણ ત્રેવીસ, છ એકા છ, ચાર એકા ચાર, છ ચાર, ત્રેવીસો છેતાળીસ આયા. આપણે આગળ આ રીતે વધવાનું. આપણે અત્યારે જેમ ગુણાકાર કર્યા મેં કે તમને ખબર પડે ભાઈ આ રીતે ગુણાકાર કરી જવાનું, સંખ્યા જે આવે આવતી જ હોય એટલે જ આપણે દાખલો આલ્યો હોય. અને ખાસ જો આપણો જો આ બે વડેના ભાગ ના ચાલ્યો હોત, ના ઉડાડ્યા હોત ને, તો આપણે સંખ્યા મોટી થઈ ગઈ, તો પચીસો ચુમ્માલીસ ની જગ્યાએ લગભગ નવ ગણા, આઠ ગણા, પાંચ ગણા એવા આવ્યા હોત. તો એટલે આપણે ઉડતા ઉડાડવાના, ખબર પડી? હવે આપણે શું કરવાનું છે? આપણે ડાયરેક્ટ ગુણાકાર ઉપર આવી જાઓ કે ભાઈ શૂન્ય એકમ દશક ની પાંચ અઠા ચાલીસ, પાંચ વીસ ને ચાર ચોવીસ, આઠ તરી ચોવીસ અને ત્રણ ચોક બાર, બાર ને બે ચૌદ, પચીસો ને ચુમ્માલીસ જવાબ આવ્યા. તો અડતાલીસ ને ત્રેપન અને આપણે માઇનસ પાંચ લાવવાના છે. તો મોટી સંખ્યા પાછળ મૂકશો તો ત્રેપન અને આગળ અડતાલીસ, અને અડતાલીસ માંથી ત્રેપન બાદ કરો એટલે શું થાય? માઇનસ પાંચ. રેડી? આ આપણે શું કર્યું? મધ્યમ પદના ભાગ પાડ્યા. નવમાંથી ચાર જઈ તો નવમાંથી ચાર જઈ તો પાંચ, પાંચ આવતા હતા પ્લસમાં. રેડી? તમારે ખાલી ચિહ્ન બદલાઈ દેજો. આ પાંચ આયા પ્લસમાં. હવે શું કરવાનું છે? ચાર એન નો ગુણાકાર ઓના અંગાત છે, આ એ પ્લસ આ નવ સત્તર પચીસ. ભાઈ આ દાખલા જે છે ને ગ્રેડમાં રીત અલગ છે. ગ્રેડમાં ચોથા પર આપણે ચોથો પર ચાલ્યો નથી એટલે તમને એ આવડે ના આવડે, આ વર્ગમૂળ વાળું પ્લસ માઇનસ બી નો બી ને ફોર એ સી ને એવું બધું છે. રેડી? આ સૂત્ર આવે, એ સૂત્ર આપણે પાઠ ચાલશે તાણ વાત, એટલે એ ટાઈમે તમને આવડશે, પણ અત્યારે આપણે પાઠ ચાલ્યો નથી એટલે આ આ આપણા પાસે નથી. તો આપણા પાસે શું છે? બીજો પાઠ ચાલે, આપણે બીજા પાઠ લીધો આમાં. તો હવે જુઓ કે નવ સત્તર પચીસ માં કેટલા પદોનો સરવાળો છસો છત્રીસ થાય? આપણે પહેલથી સરવાળો આલી દીધેલો છે. તો સરવાળો આલ્યો હોય ને એન ગોતવાનો એટલે આપણે સમજી જવાનું કે બીજો પાઠ આવવાનો. તો એસ એન બરાબર સૂત્ર મેલ્યું, સૂત્ર એટલે પછી એમાં સૂત્રમાં કિંમત મૂકવાની કે એસ એન, એસ એન ની જગ્યાએ શું મેલ્યું? છસો છત્રીસ. એન આપણા પાસે નથી. બે એ, તો બે એમ ના એમ, એ બરાબર નવ, એન એમ ના એમ, ડી ડી ની જગ્યાએ આઠ. કમ્પ્લીટ. આ સૂત્રમાં કિંમત મેલી એમ આવવાને કહેવાય. તો હવે બે નો ગુણાકાર નવ જોડે થાય અઢાર, આઠ નો ગુણાકાર એન જોડે થાય આઠ એન માઇનસ આઠ. હવે બે વડે ભાગ ચાલે છે તો નવ ચાર એન અને આઠ. પાછું નવમાંથી ચાર જાય તો શું થાય? પાંચ વધે. તો ચાર એન પ્લસ પાંચ અને વાય એન. આ એન નો ગુણાકાર આના જોડે થાય, એન નો એન નો ગુણાકાર થાય એટલે એન નો વર્ગ થાય. તો ચાર એન નો વર્ગ પ્લસ પાંચ એન અને છસો છત્રીસ છે આ માઇનસ આવતા રહે.
ભૂલ ખબર પડી ને? આ માઇનસ આવે, કારણ કે આ બાજુ પ્લસ છે, બરાબર ની બીજી બાજુ શું થાય? માઇનસ થાય. હવે તો વાય માઇનસ આવશે એટલે આ તો પ્લસ જ આવશે, આ માઇનસ થાય. હવે ચાર એન નો વર્ગ અને ત્રેપન એન, એમાંથી આ એન કોમન આવે છે, બીજું કોઈ કોમન આવતું નથી, તો આ એન કોમન આયા. ચાર એન અંદર વધે છે. ચાર એન વધવાનું કારણ શું કે ચાર અને એન નો વર્ગ છે. એન નો વર્ગ એટલે એન બે વખત છે, તો એક વખત બહાર આવી ગયો અને એક વખત વધ્યો, પ્લસ એમ ના એમ ત્રેપન એન, તો આ એન કોમન આવી ગયો છે, ત્રેપન વધ્યા. આનો વસ્તુ આપણે હવે લખવાનું કમ્પ્લીટ. પહેલી સંખ્યામાં આપણે શું લાવવાનું છે કોમન? ચાર એન આયા છે, તો ચાર કોમન, ચાર અંદર વધારવાના છે, તો અડતાલીસ ને ચાર વડે ભાગાકાર કરો એટલે બાર વધે. તો બસ ડાયરેક્ટ કોમન બાર આવી જાય. આમ એકમાં આવે છે, બીજામાં ચાલતું જ હોય, બીજા ભાગાકાર નહીં કરો ચાલશે. છસો છસો છત્રીસ ને ભાગાકાર બાર વડે કરો, ત્રેપન વધે. કમ્પ્લીટ. હવે ચાર એન વત્તા ત્રેપન એક વખત લખવાના, બે વખત છે એટલે, અને એન માઇનસ બાર આપણે શૂન્ય શોધવાનું એવું આવતું હતું, તો બસ એન બરાબર આ પ્લસ છે તો બરાબરની બીજી બાજુ શું થાય? માઇનસ થાય, તો અને માઇનસ છે તો પ્લસ થાય, તો એન માઇનસ બાર તો બરાબર બાર. અને આ ચાર એન પ્લસ ત્રેપન, ત્રેપન બરાબરની બીજી બાજુ શું થાય? માઇનસ, અને ચાર ભાગાકાર ત્રેપન ભાગ્યા ચાર, એન બરાબર ઋણ આવશે નહીં, તો એન બરાબર ધન સંખ્યા છે, તો આ બાર આપણો જવાબ. અને પછી છેલ્લે લખવાનું કે નવ સત્તર પચીસ નો બાર પદોનો સરવાળો છસો છત્રીસ થાય. ખબર પડી? આગળનો દાખલો. સમાંતર શ્રેણીનું પ્રથમ પદ પાંચ, સમાંતર શ્રેણીનું પ્રથમ પદ પાંચ હોય, અંતિમ પદ પિસ્તાળીસ હોય, એટલે એન અથવા એને એલ કહેવાય. કેટલું છે? પિસ્તાળીસ. એના પછી સરવાળો ચારસો છે કે ભાઈ એસએન બરાબર ચારસો હોય તો સમાંતર શ્રેણીના પદોની સંખ્યા એટલે કે આપણા જોડે એન નથી, એન શોધવાનો અને સામાન્ય તફાવત ડી શોધવાનો. કમ્પ્લીટ. તો આપણને પહેલા જે આલ્યું છે એના ઉપરથી આપણે ગણવાનું. તો આપણને શું આલ્યું છે? એસએન. એસએન બરાબર આપણા જોડે એક મસ્ત સૂત્ર છે કે ભાઈ એ પ્લસ એલ, કારણ કે અંતિમ પદ આલેલું છે. તો એસએન બરાબર શું થશે? ચારસો, એન આપણા જોડે નથી, એ આપણા જોડે પાંચ છે અને એલ પિસ્તાળીસ. પિસ્તાળીસ ને પાંચ શું થશે? પચાસ. અને એન ભાગ્યા બે નો ગુણાકાર થાય, ભાગ હેડે બે વડે, તો શું થશે? પચીસ ગુણ્યા એન વધશે અને હોય ચારસો. આ ગુણાકારમાં પચીસ બરાબરની બીજી બાજુ શું થાય? ભાગાકારમાં. તો એન બરાબર ચારસો ભાગ્યા પચીસ. તો ચારસો ભાગ્યા આપણે પચીસ કરો તો પચીસ દુ પચાસ થઈ જાય, એટલે પચીસ એકા પચીસ. દસમાંથી પાંચ જાય તો પાંચ અને ત્રણમાંથી બે જાય તો એક. પચીસ છ કેટલા થાય?
ના આવડે તો પચીસ દુ પચાસ થાય, તો પચીસ ચોક હોત થાય, તો પચીસ છ દોઢસો, તો સોળ તમારો જવાબ. એન બરાબર સોળ. ખબર પડી? આપણે શું આલેલું હતું? એસ એન આલેલા, લાસ્ટ પદ અંતિમ પદ આલેલ છે, એટલે એન ગોતવાનું છે, એટલે આપણે વધારે શું કરવા નાટક કરવું પડે? જે નાનું સૂત્ર શોર્ટકટ છે એ ગણી લેવાનું. ખબર પડી? આપણે ડી ગોતવાનું બાકી છે, તો ડી માટે એન વાળું સૂત્ર આપણે મૂકો. એસ એન વાળું મૂકશે ને તો જવાબ આવશે પાછો, પણ આપણે શોર્ટકટ આપણે જોડે બધું પડ્યું છે એટલે શું કરવા વધારે નાટક કરવું પડે એમ. તો N minus one D, A N આપણા જોડે શું છે? પિસ્તાલીસ. એ આપણા જોડે પ્રથમ પદ પાંચ, એન આપણા જોડે હાલ જ લાયા સોળ, અને ડી આપણા જોડે નથી. સોળ માંથી એક જાય એટલે સત્તર, આ આ બાજુ આવે બરાબર, એ બીજી બાજુ એટલે માઇનસ થાય તો ચાલીસ. ઓય સોળ માંથી એક જાય એટલે સત્તર ડી, પંદર ડી ભાઈ, સોળ માંથી એક જાય એટલે પંદર ડી, અને બસ તો ઓય પંદર રાખો, પંદર ડી. હવે ડી બરાબર ચાલીસ ભાગ્યા પંદર, આ તમારો જવાબ. આ ઉડે છે ભાઈ, આઠ પંચા ચાલીસ અને ત્રણ પંચા પંદર, પોચ પોચ જ્યાં, તો ડી બરાબર શું આવે? આઠ ભાગ્યા ત્રણ. અંશ ને છેદ ઉડાડો હતો. આ શ્રેણીનું પ્રથમ પદ અને અંતિમ પદ અનુક્રમે સત્તર અને ત્રણસો પચાસ છે. ડાયરેક્ટ કિંમત લખો. સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એટલે એ બરાબર અને અંતિમ પદ એટલે એ એન બરાબર અથવા એલ આવે. સત્તર અને ત્રણસો પચાસ, સત્તર અને ત્રણસો ને પચાસ. જો સામાન્ય તફાવત એટલે ડી બરાબર નવ હોય, બાપજી ડી બરાબર શું હોય? નવ હોય, તો કેટલા પદોનો સરવાળો, કેટલા પદ હશે અને તેમનો સરવાળો શોધો. તો આપણે પેલા એન છે, આપણા પાસે એન નથી, તો આપણે પેલા એન લાવવો પડે. તો આપણા જોડે એન નથી પણ એન આપણા જોડે છે, તો એન વાળું સૂત્ર મૂકો કે એન બરાબર A plus N minus one D. N આપણા જોડે ત્રણસો પચાસ છે, એ સત્તર છે, એન નથી અને ડી નવ છે. સત્તર આ બાજુ આવે તો ત્રણસો પચાસ માંથી સત્તર જાય શું વધે? ત્રણ, ત્રણસો તેત્રીસ.
આ નવ એન માઇનસ નવ, માઇનસ નવ આ બાજુ શું થઈ જાય? પ્લસ થાય ને. આ એન નો ગુણાકાર કોના જોડે થાય? એમ ના કરવું હોય તો આપણે નહીં કરવું. હવે જો આ નવ છે, ગુણાકારમાં છે, આ બાજુ શું થાય? ભાગાકારમાં. ત્રણસો તેત્રીસ ભાગ્યા નવ. ભાગ ચાલે જ, કોણ કે નહીં ચાલતું? એક બે ત્રણ ભાગ્યા નવ, નવ ચોક છત્રીસ, નવ તરી સત્યાવીસ, સત્યાવીસ છ તેત્રીસ, નવ સીતા ત્રેસઠ, સાડત્રીસ જવાબ આવ્યો. ઓછું વધે છે એન માઇનસ એક. એન બરાબર માઇનસ એક આવવા જો એટલે શું થાય? આડત્રીસ. ખબર પડી? ચલો લખો. જો ના ખબર પડી ધ્યાન રાખજો. આપણે એ આલેલું પ્રથમ પદ સત્તર અને અંતિમ પદ ત્રણસો પચાસ, ડી બરાબર નવ, તો આપણે એન લાવવાના છે. આપણે એન વાળું સૂત્ર, એવું નથી કે એસએન વાળું ગણતા એટલે એસએન વાળું સૂત્ર મૂકવું, જે આપણે ઉપયોગી થાય ને શોર્ટ પડતું હોય મુકાય. તો એન વાળું સૂત્ર છે, તો એન બરાબર ત્રણસો પચાસ, એ બરાબર સત્તર, એન નથી અને ડી બરાબર નવ. સત્તર આ બાજુ માઇનસ થઈ જાય તો ત્રણસો પચાસ માંથી સત્તર જાય એટલે ત્રણસો તેત્રીસ. આ નવડો ગુણાકારમાં છે, આ બાજુ શું થાય? ભાગાકારમાં. ત્રણસો તેત્રીસ ભાગ્યા નવ, તો ત્રણસો તેત્રીસ ભાગ્યા નવ કરો એટલે સાડત્રીસ આવે. આ માઇનસ એક બરાબર ની બીજી બાજુ આવે પ્લસ થાય, તો સાડત્રીસ માં પ્લસ થાય શું થાય? આડત્રીસ. એન બરાબર શું આવ્યું? આડત્રીસ. તો હવે આપણે આડત્રીસ પદોનો, તો જો આડત્રીસ પદો આપણે એસએન વાળું સૂત્ર મૂકવું પડશે. એન ભાગ્યા બે, ટુ એ વાળું નહીં આવે, હવે એ વત્તા એલ વાળું આવશે, કારણ કે અંતિમ પદ આપણા જોડે પહેલેથી જ છે. આ એન આપણા જોડે આડત્રીસ ભાગ્યા બે, ઓગણીસ દુ આડત્રીસ થાય. એ આપણા જોડે સત્તર છે અને અંતિમ પદ શું છે? ત્રણસો ને પચાસ. ત્રણસો પચાસ વત્તા સત્તર કરો, સાત છ અને ત્રણસો સડસઠ ગુણ્યા ઓગણીસ કરો, ત્રણસો સડસઠ ગુણ્યા ઓગણીસ એટલે છ હજાર નવસો તોતેર, છ હજાર નવસો ને તોતેર. એસએન બરાબર આપણો સોળ પદોનો સરવાળો આટલો થાય. ત્રણ જે સમાંતર શ્રેણીમાં ડી બરાબર સાત હોય, ડી બરાબર સાત અને બાવીસમું પદ એકસો ઓગણપચાસ હોય તો તેના બાવીસ પદોનો સરવાળો શોધો. ડી બરાબર સાત અને બાવીસમું પદ એટલે એ બાવીસ કહેવાય. બાવીસ પદોનું શું કીધું છે? બાવીસમું પદ એકસો ને ઓગણપચાસ અને આપણે લાવવાનું શું છે? તેના બાવીસ પદોનો સરવાળો. બાવીસમું પદ છે અને બાવીસ પદનો સરવાળો એટલે આપણે એન બરાબર તો આપણે બાવીસ મુકાય.
આપણે જોડે શું નથી? એ નથી. કમ્પ્લીટ. એ એન આલેલા છે એકસો ઓગણપચાસ, તો આપણે એ એન વાળું સૂત્ર મૂકશું કે ભાઈ A plus N minus one D. A N આપણા જોડે એકસો ઓગણપચાસ, એ નથી તો એ જ ગોતું છું. એન બાવીસ અને ડી બરાબર સાત. બાવીસ માંથી એક જાય એટલે નહીં આવડતું, એકવીસ, એકવીસ ગુણ્યા સાત કરવા પડે. ઓય પેલા એકસો ઓગણપચાસ, એકવીસ સીધા ના આવડે તો વીસ સીધા કરવાના. વીસ સીધા એકસો ચાલીસ ને એમાં સાત ઉમેરી દેવાના એટલે એકસો ને સુડતાલીસ. એકસો સુડતાલીસ બરાબર ની બીજી બાજુ જાય એટલે શું થાય? માઇનસ થાય. એકસો ઓગણપચાસ માંથી એકસો સુડતાલીસ બાદ થાય તો એ બરાબર શું થાય? બે. એ ની કિંમત મળે તો આપણે હવે શું કરવાનું છે? એસ એન વાળા સૂત્રમાં કિંમત મૂકશો કે ભાઈ એન ભાગ્યા બે અને એ પ્લસ એલ. એલ નો એલ મૂકવાનું કારણ કે આપણે એ એન આપણા જોડે છે એકસો ને ઓગણપચાસ, એ આપણા જોડે બે વત્તા એકસો ને ઓગણપચાસ અને બાવીસ પદનો સરવાળો છે એટલે બાવીસ ભાગ્યા બે એટલે એનો ગુણાકાર અગિયાર થાય. એકસો ઓગણપચાસ ને બે એકસો ને એકાવન, એકસો એકાવન નો અગિયાર જોડે ગુણાકાર કરવાનો છે. તો આપણે કીધું હતું શોર્ટકટ ડાયરેક્ટ એકસો એકાવન કરીને એકસો એકાવન કરી દેવાનું. એક છ છ ને એક, એક છ છ ને એક, આ સરવાળો. જેને ના લખવાનો ના લખ્યું એ લખો અને ના આવડતો એ પૂછો. બાકી આવજો ને રાજી રહેજો.